એક ગરીબ ખેડૂત, જેની પાસે માત્ર એક જ બકરી હતી, એણે ગામના બે સૌથી મોટા અને અહંકારી જમીનદારોને કેવી રીતે ધૂળ ચટાડી, જાણો આજની વાર્તામાં. ઘણા વર્ષો પહેલાની વાત છે. એક ગામમાં બે જમીનદાર રહેતા હતા. એકનું નામ હરખજી અને બીજાનું નામ ડાયાજી. બંને પાસે અઢળક જમીન, બકરીઓના ધણ અને કોઠારમાં અનાજના ઢગલા. ખાધે પીધે કોઈ વાતનું દુઃખ નહીં, પણ મનમાં જરાય શાંતિ નહીં. કેમ? કારણ કે બંનેના હૈયામાં ઈર્ષાનો દેવતા બળતો હતો. હવે થયું એવું કે આ બંને મોટા જમીનદારોની અફાટ જમીનની બરોબર વચ્ચે એક નાનકડો જમીનનો ટુકડો આવેલો હતો. આ ટુકડો કાનજી નામના એક ગરીબ ખેડૂતનો હતો. કાનજી બિચારો ભલો અને ભોળો, પોતાની નાની એવી ઝૂંપડીમાં રહે અને એક બકરી રાખીને એનું દૂધ વેચીને પોતાનું ગુજરાન ચલાવે. એની પાસે એટલી જમીન પણ નહોતી કે બકરીને ધરાઈને ઘાસ ખવડાવી શકે. તોય કાનજી સંતોષી હતો. પણ પેલા હરખજી અને ડાયાજીને તો કાનજીનો આ નાનકડો ટુકડો આંખમાં કણાની જેમ ખૂંદતો હતો. સવાર પડે ને બંને સાથે બેસે એટલે એક જ પંચાયત શરૂ થાય. અલ્યા ડાયા, આ કાનિયો વચમાં નડતર રૂપ છે. જો એનો આ ટુકડો આપણને મળી જાય તો આપણી જમીન એકાકાર થઈ જાય. કેવા મોટા જમીનદાર કહેવાય આપણે. ડાયાજી કહે કે સાચી વાત છે હરખજી, આ ભિખારી જેવો માણસ આપણી વચ્ચે શોભતો નથી, પણ એ માને એમ નથી. એને કાઢવા માટે કંઈક કરામત કરવી પડશે. બને એ યુક્તિ બનાવી. એમણે વિચાર્યું કે જો કાનજીની બકરી જ ન રહીએ તો એ અહીં રહીને શું કરશે? કમાણી વગર એને જમીન વેચીને ભાગવું જ પડશે. એક કાળી રાતે જ્યારે આખું ગામ ઘસઘસાટ ઊંઘતું હતું, ત્યારે આ બંને પાપીઓએ છાનામાના જઈને કાનજીની બકરીને ઝેરી ખોરાક ખવડાવી દીધો. સવાર પડી ત્યાં તો બિચારી બકરી મરી ગઈ. કાનજી સવારે જાગ્યો ત્યારે પોતાની બકરીને મરેલી જોઈને એનું હૈયું ભરાઈ આવ્યું. એ સમજી ગયો કે આ કોનું કામ છે. ગરીબ માણસ બીજું તો શું કરે? એને ખબર હતી કે પંચાયતમાં જશે તોય આ પૈસાદારો સામે એનું કોઈ સાંભળવાનું નથી. પણ કાનજી કંઈ કાચો નહોતો.
એણે મનમાં ને મનમાં નક્કી કર્યું કે ભલે તમે મારી બકરી મારી નાખી, પણ હવે જુઓ હું તમારી કેવી દશા કરું છું. એણે ધીરજ રાખી. બકરી મરી ગઈ એટલે કાનજીએ હૈયું કઠણ કર્યું. એણે બકરીનું ચામડું બરાબર સાફ કર્યું અને એમાં નાની નાની ખિસ્સા જેવી રચના બનાવી. પોતાની પાસે પડેલા થોડા ચાંદીના સિક્કા એણે એ ચામડાના પડમાં એવી રીતે સંતાડ્યા કે બહારથી દેખાય નહીં, પણ ચામડું ખંખેરો એટલે ઠપ દઈને સિક્કો નીચે પડે. કાનજી આ જાદુઈ ચામડું લઈને નીકળ્યો શહેર તરફ. રસ્તામાં સાંજ પડી એટલે એ એક મોટી અને આલીશાન ધર્મશાળામાં રોકાયો. ધર્મશાળાનો માલિક બહુ લોભી હતો. એણે કાનજીના ફાટેલા તૂટેલા કપડાં જોયા એટલે મોઢું બગાડ્યું. એલા ભાઈ, આ ધર્મશાળા તારા જેવા ગરીબ માટે નથી. અહીં રહેવાનું ભાડું બહુ મોટું છે, તું ક્યાંથી આપીશ? કાનજી હસતા મુખે બોલ્યો કે શેઠજી, માણસના કપડાં જોઈને એની કિંમત ન કરાય. મારી પાસે આ જાદુઈ ચામડું છે, એને જેટલી વાર ખંખેરું ને એટલી વાર એ સિક્કા આપે છે. શેઠને વિશ્વાસ ન આવ્યો એટલે કાનજીએ ચામડું હવામાં લહેરાવીને એક ઝાટકો માર્યો અને ટણન કરતો એક સિક્કો નીચે પડ્યો. શેઠની તો આંખો ફાટી ગઈ. કાનજીએ ફરી ખંખેર્યું એટલે બીજો સિક્કો પડ્યો. શેઠના મનમાં લાલચ જાગી. એણે વિચાર્યું કે જો આ ચામડું મને મળી જાય તો મારે જિંદગીભર કામ ન કરવું પડે. એણે કાનજીને લલચાવવાનું શરૂ કર્યું કે ભાઈ, તારું આ ચામડું મને આપી દે, હું તને જોઈએ એટલા પૈસા આપીશ. કાનજીએ પેલા તો બહુ નાના કરી, અરે શેઠ, આ તો મારી આજીવિકા છે, આ થોડું વેચાય. પણ શેઠ તો જીદે ચડ્યા. છેવટે કાનજીએ શરત મૂકી કે જો તમે મને સોનાના સિક્કાઓથી ભરેલા બે કોથળા આપો તો જ આ ચામડું આપું. શેઠે તો તરત જ તિજોરી ખાલી કરી અને સોનાના સિક્કા કાનજીના ખોળામાં બધાય ધરી દીધા. કાનજી તો રાજીના રેડ થઈને ગામ તરફ રવાના થયો. ગામમાં આવીને એણે જાણી જોઈને હરખજીના ઘરે જઈને ટકોરો માર્યો કે હરખજી બાપા, જરા તમારું ત્રાજવું આપશો? મારે થોડી ચીજો તોડવી છે. હરખજીને નવાઈ લાગી કે આ ભિખારી જેવો કાનજી વળી શું તોડવાનો હતો? એણે છાનામાના ત્રાજવાના પલ્લામાં થોડો ગુંદર ચોંટાડી દીધો, જેથી કાનજી જે કાંઈ તોડે એનો થોડો ભાગ પલ્લામાં ચોંટી જાય અને ખબર પડે કે એ શું તોડતો હતો.
કાનજી ઘરે ગયો, સોનાના સિક્કાઓ તોડી અને પછી ત્રાજવું પાછું આપવા આવ્યો. હરખજીએ ત્રાજવું લઈને જોયું તો એની આંખો ચકડવકડ થઈ ગઈ. ત્રાજવાના પલ્લામાં એક સોનાનો સિક્કો ચોંટેલો હતો. હરખજીએ પૂછ્યું કે અલિયા કાનજી, તારી પાસે આટલું સોનું ક્યાંથી આવ્યું? તે ત્રાજવે શું તોડ્યું તું? કાનજીએ ઠંડે કલેજે જવાબ આપ્યો, અરે બાપા, અત્યારે તો બજારમાં મરેલી બકરીના ચામડાના ભાવ આસમાને છે. મેં મારી મરેલી બકરીનું ચામડું વેચ્યું, એના બદલામાં મને તો સોનાના સિક્કાઓના ઢગલા મળ્યા. હરખજી તો દોડતો દોડતો ડાયાજી પાસે ગયો અને વાત કરી. બંનેને થયું કે આપણે તો મૂરખ છીએ, આપણી પાસે તો સેંકડો બકરીઓ છે, જો આ બધી બકરીઓના ચામડા વેચીએ તો તો આપણે આખા મલકના રાજા બની જઈએ. લાલચમાં આંધળા થયેલા બંને જમીનદારોએ તે જ રાતે પોતાની બધી જ દૂધણી બકરીઓને મારી નાખી અને ચામડા ઉતારી લીધા. હરખજી અને ડાયાજીએ તો રાતોરાત પોતાની હરતી ફરતી બકરીઓના જીવ લઈ લીધા. લોભ એવો કે એમને બિચારી બકરીઓની દયા પણ ન આવી. સવાર પડતા જ ગાડું ભરીને ચામડા લીધા અને ઉપલા શહેરના બજારમાં. એમના મનમાં તો લાડુ ફૂટતા હતા કે હમણાં કાનજીની જેમ સોનાના સિક્કાઓના કોથળા લઈને પાછા ફરશું. બજારમાં જઈને બંનેએ બૂમો પાડવા માંડી કે સોનાના ભાવે ચામડા લેવા છે કોઈને? સોનાના ભાવે ચામડા. લોકો એમને જોઈને હસવા લાગ્યા. ફરતા ફરતા એ બંને પેલા શેઠ પાસે પહોંચ્યા જેને કાનજીએ ઉલ્લુ બનાવ્યો હતો. શેઠ તો પેલાથી જ દાઝેલો હતો, કારણ કે કાનજીએ આપેલા ચામડાએ બે દિવસ પછી સિક્કા આપવાનું બંધ કરી દીધું હતું. જ્યારે આ જમીનદારોએ શેઠને જોઈને કહ્યું કે શેઠ, સોનાના સિક્કાઓ આપો અને આ ચામડા લઈ ગયો, ત્યારે શેઠનો પિત્તો ગયો. એણે બરાયડું, અયલા મૂરખના સરદારો, બકરીના ચામડા તે કઈ સોનાના ભાવે વેચાતા હશે? પેલા ભિખારીએ મને લૂંટ્યો અને હવે તમે આવ્યા છો. શેઠે પોતાના માણસોને ઈશારો કર્યો અને એમના ગુંડાઓએ હરખજી અને ડાયાજીને એવો મેથી પાક ચખાડ્યો કે બંનેના હાડકા ગણી નાખ્યા. ચામડા તો ગયા જ, પણ સાથે ગાડું અને બળદ પણ છીનવાઈ ગયા.
બંને જમીનદારો માર ખાઈને લંગડાતા લંગડાતા ગામમાં પાછા આવ્યા. એમના મનમાં કાનજી પ્રત્યે ઝેર ભરાઈ ગયું હતું કે કાનજીએ આપણને છેતરા છે, હવે એને જીવતો નહીં રાખીએ. એમણે નક્કી કર્યું કે કાનજીને એક મોટા કોથળામાં પૂરીને નદીના ઊંડા પાણીમાં ફેંકી દેવો. એક બપોરે જ્યારે કાનજી ઝૂંપડીમાં આરામ કરતો હતો ત્યારે બંને પાછળથી આવીને કાનજીને પકડ્યો અને એક મજબૂત કોથળામાં પૂરી દીધો. કોથળાનું મોઢું બરાબર બાંધીને એને કાંધે ઊંચકીને નદી તરફ ચાલ્યા. રસ્તામાં ચાલતા ચાલતા બંનેને થાક લાગ્યો અને ભૂખ પણ લાગી. સામે એક નાની હોટલ જેવું દેખાતું હતું, એટલે કાનજીવાળો કોથળો રસ્તાની બાજુમાં મૂકીને બંને જણા નાસ્તો કરવા અંદર ગયા. આ બાજુ કોથળામાં પુરાયેલો કાનજી વિચારવા લાગ્યો કે હવે શું કરવું. એટલામાં એણે જોયું કે રસ્તા ઉપરથી એક ભરવાડ પોતાના ઘેટા બકરાનું ધણ લઈને નીકળ્યો છે. કાનજીએ તરત જ અકલ લગાવી. એ કોથળાની અંદરથી જોર જોરથી બૂમો પાડવા માંડ્યો કે મારે નથી કરવા ભાઈ સાહેબ, મારે નથી કરવા, તમે ગમે એટલું કયો પણ મારે લગ્ન નથી કરવા. પેલો ભરવાડ ઊભો રહી ગયો. એણે પૂછ્યું કે એલા ભાઈ, કોની સાથે લગ્ન નથી કરવા અને તને કોણે પૂરી દીધો છે? કાનજી રણમસ અવાજે બોલ્યો, અરે ભાઈ, હું આ ગામના જાગીરદારનો વાલો છું. એ લોકો જબરદસ્તીથી મારા લગ્ન રાજાની કુંવરી સાથે કરાવવા માંગે છે, પણ મારે તો ભક્તિ કરવી છે, મારે સંસારમાં નથી પડવું, એટલે એ લોકો મને બાંધીને મહેલે લઈ જાય છે. ભરવાડ તો બિચારો ભોળો હતો. એને થયું કે રાજાની કુંવરી સાથે લગ્ન કરવાનો મોકો કોણ છોડે? એણે કહ્યું કે ભાઈ, જો તારી ઈચ્છા ન હોય તો તું નીકળી જા, તારી જગ્યાએ હું કોથળામાં પુરાઈ જાઉં, હું લગ્ન કરી લઈશ. કાનજીએ તો ફટાફટ કોથળો ખોલાવ્યો, ભરવાડને અંદર પૂર્યો અને પોતે ભરવાડના ઘેટા બકરા લઈને ગલીએ ગલીએ થઈને સુમંતર થઈ ગયો. હરખજી અને ડાયાજી હોટલમાં પેટ ભરીને નાસ્તો કરીને પાછા આવ્યા. એમને તો બિચારાને સ્વપ્ને ખ્યાલ નહોતો કે કોથળામાં હવે કાનજી નથી, પણ પેલો ભોળો ભરવાડ છે. બંને એ કોથળો ઉપાડ્યો. અંદર ભરવાડ ગભરાઈને ચૂપચાપ બેસી રહ્યો હતો, કારણ કે એને તો રાજાની કુંવરી સાથે પરણવાના લાડુ ફૂટતા હતા. બંને જમીનદારો નદીના એક ઊંચા ધરા પાસે પહોંચ્યા. આ ધરો એટલો ઊંડો હતો કે એમાં પડેલું કોઈ જીવતું બહાર ન આવે.
લે કાનિયા, હવે ખાજે સોનાના સિક્કા. એમ કહીને બંને એ પૂરા જોરથી કોથળાને પાણીમાં ફગાવ્યો. પાણીમાં મોટો ફટાકો થયો અને કોથળો ડૂબી ગયો. બંને મિત્રો રાજી થતા થતા ગામમાં પાછા ફર્યા કે હવે કાનજીનો કાંટો નીકળી ગયો છે અને એની જમીન હવે આપણી. પણ આ શું? બીજે દિવસે સવારે હરખજી અને ડાયાજી ગામના પાદરેથી પસાર થતા હતા ત્યારે એમની આંખો ફાટી ગઈ. કાનજી આરામથી બેઠો બેઠો ગાયો અને ઘેટા બકરાનું મોટું ધણ ચરાવી રહ્યો હતો. કાનજી પાસે તો હવે પહેલા કરતા પણ વધારે માલ મિલકત દેખાતી હતી. બંને જમીનદારોના પગ નીચેથી જમીન સરકી ગઈ. એ ફટાફટ કાનજી પાસે પહોંચ્યા અને બોલ્યા, અલ્યા કાનજી, તું તો નદીમાં ડૂબી ગયો તો તો આ જીવતો ક્યાંથી આવ્યો? અરે આટલા બધા ઢોર ઢાંખર તારી પાસે ક્યાંથી આવ્યા? કાનજીએ મરક મરક હસીને કહ્યું, અરે હરખજી બાપા, તમારો તો જેટલો આભાર માનું એટલો ઓછો છે. મને તો ખબર જ નહોતી કે નદીના એ ઊંડા ધરામાં આવો ચમત્કાર છે. જેવો તમે મને કોથળા સાથે પાણીમાં નાખ્યો કે સીધો હું નીચે પહોંચી ગયો. ત્યાં તો પાણીની અંદર એક સોનાનું નગર હતું. ડાયાજીએ લાળ ટપકાવતા પૂછ્યું કે સોનાનું નગર સાચું કે છે? એટલે કાનજી બોલ્યો કે હા બાપા, ત્યાં તો જળદેવતા રહે છે. એમને જે માણસ ગમી જાય એને આવા ગાયો અને ઘેટા બકરાના ધણ ભેટ આપે છે. આ તો હું પેલો હતો એટલે મને આટલું મળ્યું, પણ જે માણસ હજી બીજી વાર જાય એને તો જળદેવતા અઢળક સોનું અને હીરામોતી આપે છે. હું તો વહેલો નીકળી આવ્યો, નહીં તો હજુ ઘણું મળત. લોભી જમીનદારોને તો હવે ચેન ક્યાંથી પડે? એમને થયું કે જો કાનજી જેવા ગરીબને આટલું મળતું હોય તો આપણે તો મોટા માણસો છીએ, આપણને તો જળદેવતા આખું નગર આપી દેશે. બને એ કાનજીના પગ પકડ્યા કે કાનજીભાઈ, અમને એ જગ્યા બતાવ જ્યાં તે ડૂબકી મારી હતી, અમારે પણ જળદેવતાના દર્શન કરવા છે. કાનજીએ મનમાં વિચાર્યું, હવે આ બંને બરાબરના ફસાયા છે. એણે બહુ આજીજી કરી હોય એમ નાટક કર્યું અને પછી તૈયાર થયો કે ભલે બાપા, પાડોશી ધર્મ નિભાવીશ, ચાલો તમને એ ચમત્કારિક જગ્યા બતાવું. સવારનો પોર હતો, આખું ગામ હજી સૂતું હતું ત્યારે કાનજી પેલા બંને લોભી જમીનદારોને લઈને નદીના ઊંડા ધરા પાસે પહોંચ્યો. હરખજી અને ડાયાજીના મનમાં તો સોનાના મહેલો અને હીરામોતીના સપના રમતા હતા.
એમને તો હવે કાનજીની જમીન પણ નાની લાગવા માંડી હતી, કારણ કે એમને તો આખા જગતનું સોનું જોઈતું હતું. કાનજી નદીના એક ઊંચા ખડક ઉપર જઈને ઊભો રહ્યો અને નીચે વહેતા ઘેરા કાળા પાણી તરફ આંગળી ચીંધીને બોલ્યો કે બાપા, બરાબર ધ્યાનથી જુઓ, પેલી વચમાં જે વમળ દેખાય છે ને, બસ એ જ જળદેવતાના નગરનો દરવાજો છે. જે પેલા કૂદકો મારશે એને સૌથી મોટો ખજાનો મળશે. આ સાંભળીને હરખજી અને ડાયાજી વચ્ચે તો સ્પર્ધા થઈ. હરખજી કહે, હું મોટો એટલે પેલા હું જઈશ. એટલે ડાયાજી કહે, ના, જમીન મારી વધારે છે એટલે સોના ઉપર પેલો હક મારો. બંને જણા ખડક ઉપર લડવા લાગ્યા. છેવટે લોભમાં આંધળા થયેલા બંને જમીનદારોએ એક સાથે જોરથી કૂદકો માર્યો. ધબાક કરતો અવાજ આવ્યો અને બંને જણા ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા. કાનજી ખડક ઉપર ઊભો રહીને જોતો રહ્યો. થોડી વાર થઈ પણ કોઈ બહાર ન આવ્યું. પેલા તો ઊંડા ધરામાં ડૂબી ગયા. ત્યાં કોઈ જળદેવતા કે સોનાનું નગર નહોતું. એ તો કાનજીની અકલનો છેલ્લો દાવપેચ હતો, જેમાં આ અદેખા પાડોશીઓ પોતે જ હોમાઈ ગયા. કાનજી નિરાતે લાકડી ટેકવતો ગામમાં પાછો ફર્યો. હવે એને કોઈ હેરાન કરનારું નહોતું. એણે પેલા ભરવાડ પાસેથી લીધેલા ઢોર ઢાંખર વેચીને અને સોનાના સિક્કાઓ વાપરીને પોતાની ખેતી સુધારી. એણે પોતાની બકરીની જગ્યાએ બીજી બકરીઓ વસાવી. હરખજી અને ડાયાજીની જમીનનો વહીવટ પણ પછીથી કાનજીના હાથમાં આવ્યો, કારણ કે એ ગામનો સૌથી ડાયો અને ચતુર માણસ સાબિત થયો હતો. ગામના લોકોએ જ્યારે આખી વાત જાણી ત્યારે બધા કાનજીની વાહ વાહ કરવા લાગ્યા. લોકો કહેવા લાગ્યા, વાહ કાનજી, તે તો અક્કલના એવા દાવ ખેલા કે અદેખાઈ કરનારા પોતાના જ લોભમાં ફસાઈ ગયા. કાનજીએ ગામના લોકોને બોધ આપતા કહ્યું કે ભાઈઓ, પારકી આશા સદા નિરાશા અને લોભ એ પાપનું મૂળ છે. જો એ બંને એ મારી બકરી ન મારી હોત અને સંતોષથી રહ્યા હોત તો આજે એ જીવતા હોત. પછી તો કાનજી સુખ શાંતિથી રહેવા લાગ્યો. એની ઝૂંપડી હવે એક સુંદર ઘર બની ગઈ હતી અને એના આંગણામાં બકરીઓના ગળામાં બાંધેલી ઘંટડીઓનો મધુર અવાજ સંભળાતો હતો.
કાનજીએ સાબિત કરી દીધું કે ગમે એટલો મોટો દુશ્મન હોય, પણ જો માણસ પાસે ધીરજ અને ચતુરાઈ હોય તો એ હંમેશા જીતે છે. આ વાર્તા આપણને શીખવે છે કે લોભ અને અદેખાઈ માણસનો નાશ કરે છે, જ્યારે ચતુરાઈ અને સંતોષ એ સુખનો રસ્તો બતાવે છે.